હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ દ્વિતીય સત્ર મૂલ્યાંકન પરીક્ષાલક્ષી. તો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રનું આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાનનું પેપરનું સોલ્યુશન કરીશું વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલાં આપણી પાસે ધોરણ છ સામાજિક વિજ્ઞાન. તો પહેલું જ કીધું છે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. આઠ ગુણના પ્રશ્નો છે. પહેલો ક્વેશ્ચન છે, ગૌતમ બુદ્ધને કયા દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો જવાબ છે ઓપ્શન સી, વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું હતું. બીજો ક્વેશ્ચન છે, ગુજરાતમાં અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જૂનાગઢ જિલ્લામાં આવેલો છે, એટલે કે ઓપ્શન બી. ત્રીજો ક્વેશ્ચન છે, કયા રાજાએ ગુપ્ત સંવત શરૂ કર્યો હતો? તો ચંદ્રગુપ્ત પહેલા એ, એટલે ઓપ્શન સી સાચો છે. ચોથો પ્રશ્ન છે, ભારતના સૌથી પ્રાચીન ધાર્મિક સાહિત્યોમાં કોનો સમાવેશ થાય છે? તો જવાબ છે વેદોનો સમાવેશ થાય છે, એટલે કે ઓપ્શન સી. ક્વેશ્ચન નંબર પાંચ, નીચેના પૈકી કયા પર્વત ગેડ પર્વત તરીકે પર્વત છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, હિમાલય, એટલે કે ઓપ્શન બી સાચો છે. છઠ્ઠો પ્રશ્ન છે, રંગીન નકશાઓમાં રેલમાર્ગ દર્શાવવા કયા રંગ વપરાય છે? તો રંગીન નકશામાં રેલમાર્ગ દર્શાવવા કાળો રંગ વપરાય છે, ઓપ્શન બી સાચો છે. સાતમો પ્રશ્ન છે, નગરપાલિકાના વડા કયા નામે ઓળખાય છે? તો નગરપાલિકાના વડા પ્રમુખના નામે ઓળખાય છે, એટલે કે ઓપ્શન ડી સાચો છે. ત્યારબાદ પ્રશ્નો આઠ, શહેરમાં રોજગારી મેળવવા માટે લોકો ક્યાંથી આવે છે? તો ઓપ્શન એ, બી, સી, એટલે કે ત્રણે ત્રણ સાચું છે, એટલે આપેલું બધું જ સાચું છે. ત્યારબાદ પ્રશ્ન એક બ, નીચેના યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનો ખાલી જગ્યા પૂરો. પહેલો છે, દરિયામાં ખાલી જગ્યા વધવાથી માછીમારોને માછલા પકડવા દરિયામાં ખૂબ દૂર સુધી જવું પડે છે. તો પ્રદૂષણ વધવાથી. બીજો પ્રશ્ન છે, જિલ્લા પંચાયતના વહીવટી વડાને ખાલી જગ્યા કહે છે. તો જિલ્લા વિકાસ અધિકારી અધિકારી. ત્રીજો પ્રશ્ન છે, ગંગા નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં ખાલી જગ્યા નામના વૃક્ષો થાય છે. તો સુંદરી નામના વૃક્ષો થાય છે. ચોથો પ્રશ્ન છે, ભારતની ઉત્તર હિમાલય પર્વતમાળા આવેલી છે. પાંચમો ક્વેશ્ચન છે, જર્મન જર્મનીનો ખાલી જગ્યા પર્વત ખંડ પર્વતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તો હોસ્ટ પર્વત એ ખંડ પર્વતનું ઉદાહરણ છે. મધ્યપ્રદેશમાં ખાલી જગ્યા સ્થળેથી પોષણ યુગના ચિત્રો મળી આવેલા છે. તો ભીમબેટકના સ્થળેથી. સાતમો પ્રશ્ન છે, ખાલી જગ્યા યુગ એ મંદિર સ્થાપત્યનો યુગ હતો. તો ગુપ્ત યુગ. આઠમો પ્રશ્ન છે, મહાવીર સ્વામી બોતેર વર્ષની ઉંમરે ખાલી જગ્યા બોતેર વર્ષની ઉંમરે ખાલી જગ્યામાં નિર્વાણ પામ્યા. તો પાવાપુરી.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન બે અ, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો જ પ્રશ્ન છે, મહાવીર સ્વામી ચોરીને સૌથી મોટું અનિષ્ટતા માનતા હતા, તો આપેલું વિધાન સાચું છે. બીજો પ્રશ્ન છે, બિંદુસારના સમયમાં મગધ મૌર્ય સામ્રાજ્યમાંથી સ્વતંત્ર થઈ ગયું, તો આપેલું વિધાન બિલકુલ સાચું છે. ત્રીજો પ્રશ્ન છે, મહાભારત અને રામાયણની ઉપનિષદો કહેવામાં આવે છે, તો આપેલું વિધાન ખોટું છે. ચોથો પ્રશ્ન છે, બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ ખંડીય ઉચ્ચ પ્રદેશ છે, તો આપેલું વિધાન સાચું છે. પાંચમો પ્રશ્ન છે, નકશામાં વનસ્પતિના પ્રદેશ લીલા રંગથી દર્શાવેલા હોય છે, તો આપેલું વિધાન સાચું છે. છઠ્ઠો પ્રશ્ન છે, જમીનને આધારે જે વનસ્પતિના પ્રકાર પાડવામાં આવે છે, તો હા પ્રકાર પાડવામાં આવે છે, તો આપેલું વિધાન ખોટું છે. સાતમો પ્રશ્ન છે, ગ્રામ પંચાયતના કાર્યાલયનો ગ્રામ સચિવાલય કહેવામાં આવે છે, તો આપેલું વિધાન સાચું છે. આઠમો પ્રશ્ન છે, સલમાન ખેડૂત પોતાની જમીનમાં જાતે ખેતી કરે છે, તો આપેલું વિધાન સાચું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે જોડકા આવે છે, બંધ બેસતા જોડકા લખો, બરાબર છે. ચાર ગુણના જોડકા છે. તો વિભાગ અ અને વિભાગ બ, તો સાઈડમાં તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને વિભાગ અ અને વિભાગ બનું સોલ્યુશન આપ્યું છે. તક્ષશિલા, તો જવાબ છે હા ગાંધાર ક્ષેત્ર. નાલંદા, તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે બિહારમાં આવ્યું છે. વિક્રમશિલા તો કાશ્મીરમાં આવ્યું છે અને વલ્લભી તો ગુજરાતમાં આપણને આવેલું છે. ત્યારબાદ ભારતના રેખાંકિત નકશામાં નીચેના વિગતો યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો, યોગ્ય સંજ્ઞા વડે સ્થાન દર્શાવો. મહારાષ્ટ્ર રાજ્ય, બ્રહ્મપુત્ર નદી, સાતપુડા પર્વત, ગંગા યમુનાના મેદાન, કોલકાતા, બરાબર છે. આ પાંચ સ્થળો આપણે આ શું નકશા પોથીની અંદર આપણે એટલે કે નકશાની અંદર દર્શાવવાના છે. ત્યારબાદ પ્રશ્નો ત્રણ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, મહાવીર સ્વામીના માતા પિતાના નામ જણાવો. તો મહાવીર સ્વામીના માતા પિતાના નામ જણાવવાનું તમારે. અશોકના શાસનમાં ધર્મ ખાતાના અધિકારીને શું ભૂમિકા હતી? તો એનું પણ જવાબ તમારે વિદ્યાર્થી મિત્રો દર્શાવવાનું છે. ત્રીજો પ્રશ્ન છે, ગુપ્ત શાસનમાં કયા કયા ધર્મોનો વિકાસ થયો હતો? તો એનું પણ તમને સોલ્યુશન અહીંયા જણાવવામાં આવેલું છે. ચોથો પ્રશ્ન છે, પ્રાચીન સમયમાં ભારતમાં કયા કયા પાકોની ખેતી થતી હતી? તો અહીંયા પણ તમને વિદ્યાર્થી મિત્રો જવાબ આપવામાં આવ્યો છે. પાંચમો પ્રશ્ન છે, ઉચ્ચ પ્રદેશના પ્રકાર જણાવો. તો ઉચ્ચ પ્રદેશના પ્રકાર, પ્રમાણ માપ એટલે શું, ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાન જણાવો. તો એના વિશે પણ તમારે સોલ્યુશન જણાવવામાં આવેલું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા આગળ નકશા આપેલા છે, જે તમારે નકશા પૂરવાની વાત કરવામાં આવી હતી વિદ્યાર્થી મિત્રો, એનું સોલ્યુશન તમને અહીંયા આગળ આપે છે. ગમના ગંગા યમુનાનું મેદાન, બ્રહ્મપુત્ર નદી, કોલકાતા, સાતપુડા પર્વત શ્રેણી અને મહારાષ્ટ્ર રાજ્યનું તમને અહીંયા નકશામાં દર્શાવવામાં આવેલું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આઠમો પ્રશ્ન છે, સરપંચની ચૂંટણી કઈ રીતે થાય છે? નવમો પ્રશ્ન છે, કેવા વ્યક્તિને રોજગાર મેળવવામાં સરળતા રહે છે? દસમો પ્રશ્ન, ગુપ્ત વંશના કયા કયા રાજવીઓના સિક્કા મળી આવ્યા છે?
ચોથો પ્રશ્ન આપણને અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો જોવા મળે છે. જે સાત પ્રશ્નો છે એમાંથી ગમે તે પાંચ લખવાના છે. પાંચમો પ્રશ્ન છે, ગમે તે ચાર આપણને લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે ક્વેશ્ચન નંબર પાંચ ચારની અંદર જે સાત પ્રશ્નો હતા એની આપણે ચર્ચા કરીએ તો અશોકના શિલાલેખામાં કયા ત્રણ રાજ રાજવીઓનો લેખ છે? વૈદિક સાહિત્ય વિશે ટૂંકમાં જણાવો. નકશા પોથી કોને કહે છે? તેમાં શું દર્શાવેલું હોય છે? દરિયાના ચોખ્ખો રાખવા માટે તમે શું કરી શકો છો? ગૌતમ બુદ્ધના મતે ચાર આચાર્ય સત્ય કયા કયા છે? હર્ષવર્ધન કેવી પરિસ્થિતિમાં રાજ્યારોહણ કર્યું હતું? સાતમો પ્રશ્ન છે, પર્વતો એકબીજાથી અલગ કેમ દેખાય છે? એની માહિતી તમને કીધી છે. ત્યારબાદ પ્રશ્નો પાંચ આવે છે, ગમે તે ચાર લખવાના છે, દરેકના ચાર ગુણ છે. નીચેના પ્રશ્નો ઉત્તર સવિસ્તાર લખો. સમ્રાટ અશોક ઇતિહાસમાં એક મહાન રાજા સાથી કહેવાય છે. ટૂંકમાં લખો. હર્ષવર્ધન નગરપાલિકાની રચના કેવી રીતે થાય છે? પશુપાલન અને ખેતમજૂરી ભારતના સ્થાન વિશે ટૂંકનોંધ આપણે લખવાના છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્નો એકથી પાંચનું સોલ્યુશન એટલે કે પ્રશ્નો પત્રોની આપણે ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થયું હશે. તો ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આ એક મોડલ પેપર છે જે કોઈ રિયલ પેપર નથી, ના કોઈ શાળાનું છે ના કોઈ એનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.